તો મહેસાણાના કલેકટરનો નાગરિકોના હિતમાં મહત્વનો નિર્ણય. ત્યારે મહેસૂલી કર્મચારી ઉચ્ચ અધિકારીની પૂર્વ મંજૂરી સિવાય રજા ઉપર નહીં જઈ શકે. ત્યારે કલેક્ટર અને મામલતદાર કચેરીના કર્મચારીઓ માટે નિર્ણય લેવાયો છે. ત્યારે નાગરિકોનું કામ રજડી પડતું હોવાથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો કલેક્ટર એસ કે પ્રજાપતિએ રજા અંગે પરિપત્ર જાહેર કર્યો છે. ત્યારે મંજૂરી વગર હેડક્વાર્ટર પણ નહીં છોડવા માટેની કડક તાકીદ કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર મહેસાણાથી કહી શકાય. ત્યારે મહેસાણામાં કલેક્ટરે પરિપત્ર જાહેર કર્યો છે રજા અંગેનો. ત્યારે મહેસાણાના કલેકટરનો નાગરિકોના હિતમાં મહત્વનો નિર્ણય લેવાયો, જેમાં મહેસૂલી કર્મચારી ઉચ્ચ અધિકારીની પૂર્વ મંજૂરી સિવાય રજા ઉપર નહીં જઈ શકે. ત્યારે કલેક્ટર અને મામલતદાર કચેરીના કર્મચારીઓ માટે આ નિર્ણય લેવાયો છે. ત્યારે નાગરિકોનું કામ રજડી પડતું હોવાથી આ નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે કલેક્ટર એસ કે પ્રજાપતિએ રજા અંગે પરિપત્ર જાહેર કર્યો છે, જેમાં મંજૂરી વગર હેડક્વાર્ટર પણ નહીં છોડવા માટેની કડક તાકીદ કરવામાં આવી છે.